શીતળા સાતમની વાર્તા. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું તથા આખો દિવસ ટાઢું ખાવું. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી અથવા તો કહેવી. આ વ્રત કરવાથી ધન ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. રંગપુર નામે એક ગામ હતું. સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુઓને દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષ્યાખોર હતી, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ રાતના 12 વાગ્યા સુધી રાંધતી રહી. એટલામાં ઘોડિયામાં સૂતેલા છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકી વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોતજોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામા ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું? શીતળામાની શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે ગુસ્સે થઈને નાની વહુને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાએ શાપ આપ્યો હશે. રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વન આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈને કહેજે, મા સૌ સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી તેના જોવામાં આવી. બંને તલાવડીના પાણી એકબીજામાં ભળી જતા હતા. તલાવડી પાણીથી સલોસલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પક્ષીઓ કોઈ તલાવડીનું પાણી પીતું ન હતું અને જો પીવે તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈ તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે મારા શાપનું નિવારણ કરવા જાઉં છું. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે અને સજીવન કરવા જાઉં છું. તલાવડીએ કહ્યું, બહેન, અમે એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી જ પીતું નથી અને જો ભૂલે ચૂકે કોઈ પીવે તો મૃત્યુ પામે છે. માટે મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે.
નાની વહુ ડોકું હલાવી આગળ વધી. આગળ જતાં રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટીના પટ લટકતા હતા અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, "બહેન, તું ક્યાં જાય છે? મારા શાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું," વહુએ કહ્યું. આખલાએ કહ્યું, "અમે એવા તે શા પાપ કર્યા હશે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ? મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે." નાની વહુએ તેમને હા કહી. ત્યાંથી આગળ આવી થોડે દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે ડોશીમા પોતાના ચીથરા જેવા વાળ ખંજવાળતા બેઠા હતા. ડોશી વહુને પોતાની તરફ આવતી જોઈને કહેવા લાગી, "બહેન, આમ હાંફળી-ફાંફળી થતી ક્યાં જાય છે અને આ ટોપલામાં શું લઈ જાય છે? નાની વહુ તેમની પાસે આવી અને તેમને સઘળી વાત જણાવી. ડોશીમા તો જાણે કંઈ સાંભળ્યું જ ન હોય એમ પોતાના સ્વાર્થની વાત કરતાં કહેવા લાગ્યા, "એલી! મારું માથું જોઈ આપને, ક્યારની જૂઓ વીંતાળ્યા કરે છે." વહુ દયાળુ હતી. તેને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેની જૂઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતાં કહ્યું, "જેવું મારું માથું થર્યું એવું તારું પેટ થરજો." આટલું બોલતાં તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઊઠ્યો. આશ્ચર્ય પામી તેને ખાતરી થઈ ગઈ, આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળામા જ છે. આથી તેમને પગે પડી. ત્યારબાદ વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછતાં શીતળામા બોલ્યા, "બેટી, પૂર્વજન્મમાં તેઓ બંને સખીઓ હતી. આથી તેઓ રોજ ઝઘડ્યા કરતી હતી ને કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી. પરંતુ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલી ઉઠ્યા, "બેટી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈને દળવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવે તેઓ આખલા બનીને એમને કોટે ઘંટીના પડ બાંધીને લડ્યા જ કરે છે. તું એમને કોઠેથી ઘંટીના પડ તોડી નાખજે, આથી એમનું પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ એમને શીતળામાની વાત કહી સંભળાવી અને એમની ડોકેથી ઘંટીના પડ તોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડી પાસે આવી. તેમણે પણ વહુને શીતળામાની બધી વાત કહી સંભળાવી અને એમના શાપના નિવારણ રૂપે તેમને આ ખોબો ભરીને પાણી પીધું. ત્યારબાદ સૌ કોઈ પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતી છોકરાને લઈને ઘરે આવી પહોંચી. સાસુમા છોકરાને જીવતો જોઈ ખૂબ ખુશ થયા, પણ જેઠાણી ઈર્ષ્યાથી બળીને રાખ થઈ ગઈ. બીજા શ્રાવણ માસમાં રાંધણ સઠાવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. એ તો રાત્રે ચૂલો સળગાવતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામા ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી તેમનું શરીર દાઝી ગયું. એમણે ગુસ્સે થઈને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજા દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશી થઈ અને તે પણ દેરાણી પેઠે છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તામાં ચાલતા બે તલાવડીઓએ પૂછ્યું, બહેન! ક્યાં જાય છે? જેઠાણીએ મોં મસકોડતા કહ્યું, તમારે શી પંચાત? જોતા નથી, મારો છોકરો મરી ગયો છે ને હું શીતળામા પાસે જાઉં છું. તે તલાવડીઓએ કહ્યું, બહેન! અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ ધડ લઈને ના કહી ત્યાંથી આગળ વધી. આગળ જતાં રસ્તામાં બે આખલા મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણીએ તેમને પણ બંનેને ના પાડી. આગળ જતાં બોરડીના ઝાડ નીચે ડોશીમા સ્વરૂપે શીતળામા માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને પોતાનું માથું જોઈ આપવાનું કહ્યું. આથી તેમણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું, હું તારા જેવી નવરી છું તે તારું માથું ખંજવાળ્યા કરું? જોતી નથી, મારો છોકરો મરી ગયો છે. આમ સણકો કરી ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડતી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. જંગલના ઝાડવે ઝાડવે ફરી વળી પણ જેઠાણીને ક્યાંય શીતળામા જોવા ન મળ્યા. આથી રોતી કકળતી છોકરાને મરેલો લઈને ઘરે પાછી ફરી. હે શીતળામા, જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ભળજો. જય શીતળામા.